જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજનું મુખ્ય કારણ અને મુખ્ય આપણે જે ઉપરની થંબેલ છે એનું થંબેલ આપણે એવી છે કે એક જ દિવસમાં બે વ્લોગ બનાવ્યા છે. એનું કારણ એ છે કે લાઇટના કારણે વરસાદ આવ્યો હતો સાંજે, એના લીધે લાઇટ પ્રોબ્લેમના લીધે આપણે વ્લોગ બનાવી શક્યા નહોતા. એટલે આપણે એક દિવસમાં બે વ્લોગ બનાવીને વારાફરતી આપણે મેકા છે. કમ્પ્લીટ એક વ્લોગ પૂરો થઈને કમ્પ્લીટ આપણે બીજો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. એટલે જો અત્યારે આપણે વ્લોગ આપણે કાકાના લીંબુડામાં અને જે એરંડામાં આંટો મારીને હવે આપણે જો બાઇક લઈને હવે ઘર તરફ પાછા આપણે જે વાડીએ નીકળી રહી એ વાડીએ નીકળી ગયા છે. એટલે જો અમે કમ્પ્લીટ આપણે હાલતું થવું છે. તે ચાલો તો આપણે સેલ મારીને નીકળી વાળીએ. મોટરસાઇકલ પણ રેસના લીધે થોડુંક બંધ થઈ જાય ને આગળ જો આપણે વરસાદના કારણે ખાડા ભરી ગયા છે. જો ચાલો તમે નીકળીએ આપણે. નીકળતા હતા એ પહેલાં જો સામે ઢાંક રહ્યો એ થોડોક આડો દેવો પડશે, કારણ કે ઓલી જગ્યાએ સામે થોડોક આપણે રેઢિયાર સરે છે ગાવડા, એટલે એ હાથ થઈને આપણે પહેલાં ઢકલો દેતા જઈએ કમ્પ્લીટ. એટલે અંદર આપણે જે મગફળી રહી એમાં માલપા આપણે ઢોરા કરે નહીં, એટલે પહેલાં એ કામ કરી શરૂઆતમાં. જો ચાલો તો મોટરસાઇકલની ઘોડી ચડાવીને હેઠા ઉતરીને કમ્પ્લીટ એ કામ કરી નાખ્યું. પહેલાં મોટરસાઇકલ આપણું સાઈડમાં મેકી અને કમ્પ્લીટ ઢકલો વાંચી દીધી.
ચાલો તો આપણે કમ્પ્લેટ રેડી ઢગલો વાવી દીધો છે અને હવે આપણે નીકળી વાળીએ. જો તો આપણે કમ્પ્લેટ વી પાસ વાળીએ કમ્પ્લેટ, જો બાઇક લઈ હવે આપણે ઘરે કમ્પ્લેટ જઈને બપોરે બપોરે કરીને પછી ઘરે આરામ કરીને પછી સાંજનું કાંઈ કામ આપણે કરશું. કપા બપા વીણવાનું કદાચ સુકાઈ ગયું હોય તો. જો હવે અત્યારે મોટરસાઇકલમાં કમ્પ્લીટ જો આપણે ડોબાની એક સાંકળ ઓલી વાડીએ પડી હતી. જો સાંકળ આપણે લાયા છે ત્યાંથી, ત્યાં પડી હતી વાડીએ. જો આ મોટરસાઇકલ આપણે કમ્પ્લીટ અહીં પડ્યું અને સાંકળ લઈને આપણે ઘીરે. એટલે હાલો તો મોટરસાઇકલ બહાર મૂક્યું પણ અંદર સાંયે લઈ લીધી. મેં કીધું બહાર પડ્યું છે પણ બહાર ન રાખવું, અંદર લઈ લઈ સાંયે. એટલે કમ્પ્લીટ મોટરસાઇકલ પર કાકાનું છે, આપણું મોટરસાઇકલ કાકા લઈ ગયા છે અને કાકાનું માર પાસે, એટલે કાકાનું કાકાને દીવી ને કા મારી પાસે મેક દીવી. ચાલો તમે બપોરે આ પાણી કરી લેવી.